જે તેના બેનો મિત્રો છે, બંને મિત્રોની આર્થિક પરિસ્થિતિ એટલી સારી છે નહીં અને એણે આના એકાઉન્ટમાં આટલા રૂપિયા જોતા એ લોકોની દાનત બગડી હતી. એટલે એ લોકોએ જ્યારે એને ઘરેથી બોલાયો અને દારૂ પીવા માટેનું કહ્યું ત્યારે જ એમનો મેઇન ઇન્ટેન્સ પૈસાનો જ હતો કે એના એકાઉન્ટમાં જે રૂપિયા આવેલા છે એનો એ લોકોનો ઉપયોગ કરવાનો. જે એના બે મિત્રો છે એને જયેશની અંગત મિત્રતા હતી કે એના તમામ જે મોબાઈલનો પાસવર્ડ તેમજ એના યુપીઆઈના પાસવર્ડ બી એ લોકોને ખબર રહેતા હતા, તેના એટીએમના પાસવર્ડ બી એને ખબર રહેતા હતા. અવારનવાર એકબીજામાં એ લોકો પૈસા ટ્રાન્સફર કરતા તેમજ જયેશના એટીએમ કાર્ડમાંથી બી આ લોકો એનો એટીએમનો યુઝ કરીને પૈસા ઉપાડતા હતા.
હત્યા બાદ.
મરણ જનાર છે એનો મોબાઈલ તેમજ એનું બાઇક લઈને ગયા હતા. ત્યારબાદ એ લોકો એના બાઇકની નંબર પ્લેટ તોડી નાખી હતી. નંબર પ્લેટ તોડીને એક અવાવરું જગ્યાએ બાઇક મૂકી દીધેલું હતું અને ત્યારબાદ એ લોકો એનો મોબાઈલ બંધ કરી દીધેલો હતો અને મોબાઈલ બંધ કરીને એ લોકો પોતાના ઘરે ગયા હતા. ત્યારબાદ એક બે જગ્યાએ એ લોકો સર્ચમાં હતા કે ભાઈ આ કોઈ એવું એકાઉન્ટ મળે કે જે એકાઉન્ટમાં એ લોકો પૈસા ટ્રાન્સફર કરીને કેશ ઇન કરી શકે, જેથી કોઈને શક ના જાય કે ભાઈ આના રૂપિયા છે એ આ લોકોના એકાઉન્ટમાં ગયા છે.